નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું સત્ય ગુજરાતમાં. સત્ય ગુજરાત સાથે હું દેવરાજ ઠાકોર. અને આજે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલ ચાતરા, ચલાદર અને મેસપુરા ગામને જોડતો જે અ, રસ્તો છે, આ રસ્તા પર છેલ્લા ઘણા સમયથી અ, ખાડાઓ પડી જવાથી અહીંયા જે રાહદારીઓ છે, જે વાહન ચાલકો છે, એમને ભારે મુશ્કેલી વેઠવવી પડતી હોય છે. તે વાહન ચાલકો છે અ, છેવટે રજૂઆત કરી અને કંટાળી અને તેઓ અત્યારે જાતે જ આ ખાડા પુરવાનું કરી રહ્યા છે. ત્યારે શું કહેશો અહીંયા આપનું નામ પહેલા?
મારું નામ રમેશભાઈ ઉમ, ચમનજી ઠાકોર, ગામ ચાતરા. અમારે આ રસ્તો ચાર કિલોમીટર ચાતરા, મેસપુરા અને ચલાદરનો છે. એની અંદર આ લોકો રસ્તો એક તો સાંકડો છે અને સાઈડો બહુ સાંકડી છે અને સાધન ખાડા ખૂબ પડી જાય છે. એક તો ખેડૂતોએ લાઈનો નાખી છે ખૂબ, એટલા માટે કોઈ ખાડા પૂરતા નથી. અમારે ખેડૂતોને એ વિનંતી છે કે જે જેની લાઈન હોય એ ખાડા પૂરે અને સરકારની એ વિનંતી કરે છે કે આ જલ્દી કામ રિપેરિંગ થાય અને સાઈટો પોળી થાય એવી અમારી રજૂઆત છે.
આ અંગે રજૂઆત કરી છે ને ત્યારે?
આ અંગે અમે રજૂઆત કરી હતી. સૌરભ સાહેબને મેં લેખિકે આલ્યું છે, મૌખિકે કીધેલ છે દસ દિનનું કે સાહેબ, અમારો રસ્તો કરાવો. પોતે ચૂંટણી લડતા હતા તે પહેલા કીધું હતું, જીત્યા પછી કીધેલ છે સ્વરૂપજીને કે આ રસ્તો કરાવો, પણ કે થઈ જાય છે, થઈ જાય છે એવું લોકો કહે છે, પણ કરતા છે નહીં. અને અમારી પાસે નાના મોટા સાધનો નાના છે એટલે સાધન નીકળતા નથી. અને અમારા ગામની અંદર કોઈ ડિલિવરી પ્રસંગ હોય, કોઈને મોદું હોય તો ગાડીવાળો મેન તો પહેલા પ્રથમ આવતો જ નથી કે તમારો રસ્તો ખરાબ છે. એકસો આઠને ફોન કરો તો એકસો આઠ વાળા પણ એવું કહે છે કે રસ્તો ખરાબ છે. ટંકર વાળો દૂધનો આવતો હોય તો અમારે સાઈડ આલવી મુશ્કેલી થાય છે. બસ આવતી હોય તો બસ કેવી રીતે સાઈડ આપે એની પણ મુશ્કેલી થાય છે. એટલે ખૂબ અમારી સરકારને વિનંતી છે કે જલ્દી આ રસ્તાનું કામ લે.
શું કહેશો, આજે આ જાતે ખાડાનું પૂરણ કરી રહ્યા છે?
અમે આ બધા દસ બાર જણા, અમારી પાસે ઓટો રિક્ષાઓ છે, બરાબર, લોડિંગ રિક્ષાને મુશ્કેલી પડતી હતી હડવામાં, કેટલાને ટાયર પંચર થાય, એક્સેલો તૂટે, ગેર તૂટે, એટલા માટે અમે જાતે આ રિક્ષાવાળા ડ્રાઈવરો બધાય ભેગા મળી અને આ ખાડાનું બુરા હરા.
શું કહેશો, અનેકો રજૂઆત કરવા છતાં પણ આ કોઈ નિકાલ આવતો નથી અને અંતે જાતે જ આ કામગીરી કરવી પડે.
આ આની રજૂઆત વારંવાર કરવામાં આવી છે, તેના લીધે કોઈ હજી નિકાલ આવ્યો નથી. ચાતરા પાટિયાથી ચાતરા ગામ સુધીનો ચાર કિલોમીટર રસ્તો જોડતો છે, એની અંદર પાંત્રીસ ખાડા આવેલા છે. એટલે વારંવાર આ ખાડાને લીધે અમને ઘણી બધી મુશ્કેલી પડે છે. તેથી વહેલા તંત્ર- વહેલી તકે આ તંત્ર આનું ધ્યાન દોરે અને આ રસ્તાનું કંઈક નિ- નિકારણ લાવે એવી અમારી સરકારશ્રીની રજૂઆત છે.
શું કહેશો આપ પણ ગામના?
હું તો એ કહેવા માંગુ છું કે અહીંયા ખરેખર ડિલિવરી જ અહીં થઈ જાય એમ છે. લોકો અહીંયાથી નીકળે છે, આ રસ્તો છે, લગભગ આગળ સાત આઠ ગામનો અહીંયા રસ્તો લાગે છે, એટલે ડિલિવરી થઈ જાય એવો પ્રશ્ન અહીંયા બની જાય છે. એટલો ખાડા પડેલા છે, સાધનોવાળા બિચારાને સાઈડ આલવી હોય તો આલી શકતા નથી. બાળકો આ બાજુથી ભણવા આવે છે, એમને સાયકલ એ પણ વાડમાં પડે છે અને આ રોડ ઉપર બે ત્રણ તો એક્સિડન્ટ પણ થઈ ગયેલા છે, એ પણ પુરાવો છે. ચાતરાને એક્સિડન્ટ થઈ ગયો હતો ને. એટલે રોડ ખરેખર સરકાર જો આ તંત્ર જાગે અને સરકારને રજૂઆત પણ કરવામાં આવી છે, થોડીક વાત સાંભળે તો સારું કહેવાય એમ.
અ, ચાર કિલોમીટર સુધી.
ચાર કિલો ચાર કિલોમીટર રસ્તો બધો આવે જ છે, પણ આ ભાઈએ કીધું ને પંદર વીસ ખાડા પડી ગયા છે બધા.
પાંત્રીસ ખાડા છે આ આ રોડની અંદર, પાંત્રીસ થી છત્રીસ ખાડા છે અને દરેક રોડ બધા ખેડૂતોના જ છે. ખેડૂતોને પણ મેં બાર મહિના પહેલા આગળ એક વિડીયો બનાવીને મોકલ્યો હતો મારા ફોન દ્વારા અને બધાને વિનંતી કરી હતી કે ખેડૂતો, આપણે કોકના ખેતરની અંદર ખાડો પડ્યો હોય તો કેમ પૂરવા જઈએ છે, તો મહેરબાની કરી અને આ ખાડા બુરો, પણ કોઈ બુરતો નથી. નથી ખેડૂતો બુરતા કે નથી સરકાર દ્વારા કોઈ કામગીરી થતી.
ચોક્કસ, તો કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો બતાવ્યા છે, ખાડા અહીંયા જે વર્ષોથી અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયા ખાડાનું પૂરણ કરવામાં નતો હતો, ત્યારે અંતે આ રાહદારીઓ છે કંટાળીને તેઓ જાતે જ અત્યારે પૂરણ કરી રહ્યા છે. તેમજ આ ખાડાના કારણે અહીંયા જો કોઈ પણ વ્હીકલને પસાર થવું હોય, ટુ વ્હીલને, તો એ અકસ્માત થવાની પણ ભીતિ સર્જાય છે. અને તેમજ જો કોઈ પણ ઇમરજન્સી કેસ હોય અને ઇમરજન્સી વ્હીકલને અહીંયા પસાર થવું હોય તો, જેમ કે ડિલિવરી જેવો કેસ હોય, કોઈ ઇમરજન્સી હોય, તો આ રસ્તા ઉપરથી પસાર થવું હોય તો થાય કેવી રીતે? ત્યારે અંતે આ રાહદારીઓ છે કંટાળી અને જાતે જ ખાડાનું પૂરણ કરી રહ્યા છે. નમસ્કાર, હું કેમેરામેન સુરેશ ઠાકોરની સાથે દેવરાજી ઠાકોર, સત્ય ગુજરાત, ભાભર, બનાસકાંઠા.